This quarter result wise. અને એના પણ અત્યારના એટલી આપણને થોડી નિરાશા મળી રહી છે ને એટલે એ એક બેઝિસ પર પણ માર્કેટ અત્યારના આપણને રિએક્ટ કરતા જોવા મળી રહ્યું છે, અલોંગ વિથ જે ગ્લોબલ ક્યુઝ છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? શું આ એક અત્યારના સાઇડવેઝ મોમેન્ટમમાં જ માર્કેટ રહેશે તમને લાગે છે નેક્સ્ટ ફ્યુ મંથ્સ?
પ્રીતિજી, પહેલાં તો તમારો આભાર શો પર આમંત્રિત કરવા માટે અને તમને, તમારા વ્યુઅરને વેરી ગુડ આફ્ટરનૂન. સો પ્રીતિજી, એકચ્યુઅલી તમે બરાબર બોલ્યા કે આ બજારમાં પ્રોબ્લેમ આજની તારીખમાં શું છે? વેલ્યુએશન તો આપણા વધી ગયેલા છે, પણ તે ગ્રોથ રેટ આપણને નથી દેખાતી. ને તે ગ્રોથ રેટની વાત કરો તો તમે એકચ્યુઅલી સપ્ટેમ્બર લાસ્ટ યરની જે ક્વાર્ટરલી નંબર્સ હતા ત્યારથી લઈને હજી સુધી જૂનના ક્વાર્ટરલી નંબર, તે ઓલમોસ્ટ એક વર્ષ થઈ ગયો આપણે, તે ગ્રોથ રેટ એકદમ વેનિશ થઈ ગયેલા છે. અને તે ઓબ્વિયસલી સ્લોડાઉન ખાસો જોરનો આવેલો હતો because of RBI policies. તે જે અર્લિયર ગવર્નર હતા તે વન લિક્વિડિટી સકઆઉટ કરેલા, he was worried about inflation. તેના ચાલતે જે સ્લોડાઉન આવેલો છે તે હજી સુધી જરા ઇમ્પેક્ટ કોર્પોરેટ્સને ફીલ થયેલો છે. તેથી આપણે આ જૂનનું ક્વાર્ટર જોઈએ તો એકચ્યુઅલી ગ્રોથ રેટ એક્સપેક્ટેશન તેમજ બહુ લો લો હતી, પણ તે જે હજી સુધી રિઝલ્ટ આવેલા છે તે તો તે એક્સપેક્ટેશન કરતાં બી કમ આવેલા છે. તેથી આ બજાર જરા આપણો થોડો સાઇડવેઝ જ આપણને લાગે છે. અને એકચ્યુઅલી તે બી તેથી લાગે છે કે ડોમેસ્ટિક જે બાઇંગ છે તે કન્ટિન્યુ છે. તે આપણા મ્યુચ્યુઅલ ફંડ્સમાં ખાસા પૈસા છે, કેશ છે, એ લોકો કેશ પર બેસેલા છે. ને બીજું જે ડોમેસ્ટિક ઇન્વેસ્ટર્સો છે, આપણા મ્યુચ્યુઅલ ફંડ ઇન્વેસ્ટર્સો, તે ખાસા બુલિશ રહેલા છે. એ લોકો તે go on supporting the market, તો which is a good thing, કારણ કે એકચ્યુઅલી તમે જોવા જાઓ તો આ 4-5 ક્વાર્ટરની જે હિકઅપ હતી, એ તે 4 ક્વાર્ટરની હિકઅપ હતી, પાંચ નહીં. તે 4 ક્વાર્ટરની હિકઅપ આપણને લાગે છે એમ કે સપ્ટેમ્બરનું જ્યારે ક્વાર્ટર રિપોર્ટ થશે ત્યારે તે થોડું પ્રોબ્લેમ આપણું સોર્ટ આઉટ થઈ જશે, કારણ કે સપ્ટેમ્બર લાસ્ટ યર એની બી એક નેગેટિવ 8% કે ક્વાર્ટર હતો ને તે બેઝ ઓલરેડી ખાસો લો છે. તો તે લો બેઝ પર આપણે અગર આ જૂનની બી જે કમેન્ટ્રી છે તે કન્ટિન્યુ રાખીએ તો આપણને 11-12% ગ્રોથ દેખાઈ જશે. જ્યારે કે આપણને એવું લાગે છે કે થોડી ઓર ગ્રોથ આવશે ઓવર જૂન. તેથી એવું લાગે છે કે mid teens kind of growth આપણને દેખાઈ શકે છે સપ્ટેમ્બર ક્વાર્ટરમાં. ને તેની પછી આપણું ફેસ્ટિવ ક્વાર્ટર શરૂ થઈ જાય છે, જે આપણી દિવાળી ને દશેરા ને તે બધા આવશે. તે ફેસ્ટિવ ક્વાર્ટરમાં મને લાગે છે એમ કે જે આપણા કન્ઝ્યુમરો છે, ઓલરેડી એ લોકો એક ચીપ મની જોડેલા છે, તે ઇન્ટરેસ્ટ રેટ કમ થઈ ગયેલા છે, લિક્વિડિટી ખાસી આવી ગયેલી છે સિસ્ટમમાં. તો મને નહીં લાગતું કે એ લોકો હોલ્ડ બેક કરશે આ ટાઈમે. Maybe they will spend Cautiously, but they will spend. તે જ સ્પેન્ડ આપણને જોઈએ છે કે તે હિસાબે પછી આપણને દેખાશે કે ડિસેમ્બર ક્વાર્ટરમાં બી આપણને ગ્રોથ દેખાશે. તેથી આપણને એવું લાગે છે કે આ જે ક્વાર્ટર છે આપણો જૂનથી સપ્ટેમ્બરનો ક્વાર્ટર, ત્યાં તમને પ્રોબેબલી બજાર એક ફ્લેટ લાઇન કરતો દેખાય, તે ટાઈમ કરેક્શન કરતો દેખાય કે ડીપ કરેક્શન જેવું નથી દેખાતું આપણે માર્કેટમાં. ને તેની પછી જ આ ટાઈમ છે કન્સોલિડેશનનો, one has to take a call.
Next તમને શું લાગે છે સર કે નેક્સ્ટ 1 to 2 quarters એક ડિસાઇઝિવ ડિરેક્શન આપશે? Because by the time આપણે જોઈએ કે ફેસ્ટિવલ સિઝન પતતી હોય છે તો આપણે ડિસેમ્બર સુધીની તો રાહ આપણે જોવી જ પડતી હોય છે.
નહીં જી પ્રીતિજી, એકચ્યુઅલી તે જ મેં કહ્યું કે સપ્ટેમ્બરનો ક્વાર્ટર તમે જ્યારે રિપોર્ટિંગ નંબર્સ આવશે, which will come out in October, November, તે ઓક્ટોબરથી મિડ નવેમ્બર સુધી તે નંબર્સ આઉટ થઈ જશે, તે ત્યાં તમે જોશો કે ગ્રોથ રેટ જે છે તે ખાસી એક્સાઇટિંગ લાગવા લાગશે, કારણ કે તમે ઓલરેડી સપ્ટેમ્બર 24ના જે નંબર હતા તે એક નેગેટિવ ક્વાર્ટર હતો, -8% if I remember right. તે -8% પર બેઝ એનીવે ખાસો લો થઈ ગયેલો છે ફોર YoY કમ્પેરિઝન્સ. તેથી આપણને એવું લાગે છે કે તે growth will look very exciting. ને એનીવે જ્યાર સુધી આ રિપોર્ટિંગ શરૂ થશે ત્યારે તમારા આપણું ફેસ્ટિવ સિઝન શરૂ થઈ ગયેલો હશે. I think Diwali આ ટાઈમે ઓક્ટોબરમાં છે, તો તે હિસાબે તમે જોશો કે એક કમ્ફર્ટ આવે કન્ઝ્યુમરને, he seeing cheap money in front of him, ખાસા ટાઈમથી ખર્ચો નથી કીધો અને liquidity flows are pretty decent. તો તે હિસાબે I think that consumption will pick up in that quarter ને that also will support the December quarter numbers. તેથી આપણને એવું લાગે છે કે આ જે ક્વાર્ટર છે, આ જૂનથી સપ્ટેમ્બરનો ક્વાર્ટર, મે બી તેમાં તમને મોકો મળશે બજારમાં અને તેની પછી if things work out, I think market should start looking up again.
જૂનથી સપ્ટેમ્બર સુધીમાં આપણે ઇન્વેસ્ટ કરવાનું અને પછી આપણને ખબર પડશે, એક ટ્રેન્ડ ખબર પડશે કે કઈ રીતના આપણે ટ્રેન્ડ આગળ જતાં જોઈ રહ્યા છે, જે આપણે એક્સપેક્ટેશન રાખીને ચાલી રહ્યા છે કે કન્ઝમ્પશન એક પિકઅપ આપણે જોઈશું ફેસ્ટિવ સિઝનમાં. પણ હેવિંગ સેડ that, એક જે રીતના નંબર્સ આવી રહ્યા છે, એક આપણે જો બીએફએસઆઈ સેગમેન્ટથી શરૂઆત કરીએ, કઈ રીતના તમે જોઈ રહ્યા છો? Because એક અહીંયા ડિસઅપોઇન્ટમેન્ટ મળી રહ્યું છે ફ્રોમ the private banks તરફથી. અહીંયા એક કોસ્ટ ઓફ ફંડ્સમાં એક અહીંયા આપણે એક ચિંતા જોઈ રહ્યા છીએ, નિમ્સમાં એક પ્રેશર જોઈ રહ્યા છે, એનપીએઝ અને એસેટ ક્વોલિટીમાં આપણે અહીંયા પ્રેશર જોઈ રહ્યા છે. કઈ રીતના તમે જુઓ છો? Because the trend is different from PSUs to private bank. તમે ક્યાં નિવેશ કરી રહ્યા છો અને આખું બીએફએસઆઈ સેગમેન્ટ જોવું હોય તો બીજા કયા તમને ક્લાસીસ ગમે છે જ્યાં તમે નિવેશ કરશો?
Actually Preeti, private ને પીએસયુમાં જ ફરક નથી, પણ વિધિન પ્રાઇવેટ ઓલ્સો ખાસું સિલેક્ટિવ લેવું પડશે તમને. તમે ઓલરેડી જોયેલા છે, ખાસા બેંકોમાં એસેટ ક્વોલિટી સ્ટ્રેસ ખાસો વધી ગયેલો છે, કારણ કે તે લોકો they were in wrong sectors like micro finance એ બધામાં હતા. પછી કમર્શિયલ વ્હીકલ ફાઇનાન્સિંગમાં થોડું સ્ટ્રેસ આવેલું છે. તેથી આપણને બહુ સિલેક્ટિવ રહેવું પડશે. ઇનફેક્ટ જે ટોપ ટુ બેંક્સ છે પ્રાઇવેટ સેક્ટરના, તે લોકોના જે નંબર આવેલા તેની પછી તો ખાસો પોઝિટિવ રિએક્શન હતો. તો તે I think that is how we have also positioned ourselves. Selectively આપણે લીધેલા છે બેંકો ને I think that is the way forward also, કારણ કે એકચ્યુઅલી ઇઝી મની તો હવે થઈ ગયેલું છે, પણ તે that will impact of that easy money, the immediate impact is કે તમારા નિમ્સો કમ્પ્રેસ થઈ જાય, નેટ ઇન્ટરેસ્ટ માર્જિન્સો કમ્પ્રેસ થાય ને તે the bank which can manage it the best, તે જ બેંકમાં તમારે રહેવું છે. તે હિસાબે I think that only the top two three banks, private sector banks, તે જ એ લોકો મેનેજ કરી શકે છે. તેથી સિલેક્ટિવ રહ્યો તમે ત્યાં. અને બધા આ બી જે ઇમ્પેક્ટ છે તે એકચ્યુઅલી સપ્ટેમ્બર ક્વાર્ટર સુધી બધું પતી જશે, તેની પછી everything will look good. તો તે હિસાબે that stress also will go away. અને બીએફએસઆઈની અગર જો બીજા આર્મ્સની આપણે વાત કરીએ, પીએસયુ, તો વી એવોઇડ પીએસયુ બેંક્સ, કારણ કે તેમાં આપણને લાગે છે સ્ટ્રેસ જાસ્તી છે. લેન્ડિંગ બી ખાસી જોરદાર હતી પહેલે ઇન these sensitive sectors, તો મને લાગે છે ત્યાં એસેટ ક્વોલિટી સ્ટ્રેસ બી થશે. પણ તે બીજી જે આર્મ્સની વાત કરીએ, એનબીએફસી જેમ થઈ ગયા, I think એનબીએફસીઝ બહુ સારા નંબર આવવાના છે, આવેલા બી છે. જે લીડર હતો તે મને થોડું કોશન જતાવેલું છે, પણ તે still is fairly bullish on the consumption space. તેથી આપણને લાગે છે ત્યાં the rally will continue. Services પાર્ટમાં insurance numbers are very good, AMC numbers are very good. આ એસેટ મેનેજમેન્ટ કંપનીઓ જે છે તે લોકોના નંબર બહુ સારા હતા. તો તે હિસાબે આપણને લાગે છે તે સિલેક્ટિવ ત્યાં બી રહેવું પડશે. કેપિટલ માર્કેટ રિલેટેડ જે ડાયરેક્ટ પ્લેસ છે, જેમ એક્સચેન્જીસ થઈ ગયા યા ડીમેટ કંપની થઈ ગયા યા આપણા આરટીએસ થઈ ગયા, I think ત્યાં તમને સિલેક્ટિવલી તમને એવોઇડ કરવો પડશે ત્યાં બી.